નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ નવના સંસ્કૃત વિષયના પાઠ નંબર એક સમચરનમ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ નવના તમામ વિષયના બધા જ પાઠના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે સૌપ્રથમ તેમનો અનુવાદ જોઈએ. અગ્નિમિલે પુરોહિત યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ ઓતારમ રત્નધાતમ. તો અહીં આપણે તેનું ભાષાંતર જોઈએ કે યજ્ઞના પુરોહિત દિવ્ય પ્રકાશવાળા દેવ, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરનાર તથા રત્નોને ધારણ કરનાર અગ્નિની હું સ્તુતિ કરું છું. બીજું જોઈએ, અગ્ને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તત્સકેયમ તન્મે રાધ્યતામ ઇદમ મહમૃણાતાત સત્યમુપેમી. તો હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, હું તમારા વ્રતનું પાલન કરીશ, તે વ્રતની મને સિદ્ધિ કરાવો. આ હું અસત્ય માર્ગથી સત્ય માર્ગે ગતિ કરું છું. નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ ષડકારાય ચ મયસ્કારાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. તો કલ્યાણ કે સુખને જન્માવનાર એવા અને સુખના દાતાને નમસ્કાર હો, જે કલ્યાણ કરે છે તેમજ સુખકારી છે તેને નમસ્કાર હો, જે શિવ પરમ કલ્યાણરૂપ અને અતિશય કલ્યાણકારી છે તેને નમસ્કાર હો. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મૃત્યુઃ સ્તુ સ્તુન્વન્તિ દિવ્યૈઃ સ્તવૈઃ વેદૈઃ ષાડપદક્રમોપનિષ્યે પનિષ્યૈઃ ગાયન્તિ યમ સામગાઃ ધ્યાનાવસ્થિતદંગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્તાનામ ન વિદુઃ સુરાસુરગણાઃ દેવાય તસ્મૈ નમઃ. જેની બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, રુદ્ર અને અન્ય દેવો દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે, સામનું ગાન કરનારા જેનું છ વેદો પટ પદપાઠ, ક્રમપાઠ તેમજ ઉપનિષદો સહિત વેદો વડે ગાન કરે છે, જેનું યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દર્શન કરે છે, જેના અંતને દેવો તેમજ અસુરગણો જાણતા નથી, તે દેવને દિવ્ય રૂપધારી પરમેશ્વરને નમસ્કાર હો.
ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિઃ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્ચૈઃ પાદાનામ નિયુત્યુ ત્વમેકમ પરેષામ પરમ રક્ષકમ રક્ષકાનામ. હે ઈશ, તું ભય ભયજનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણી માત્રની તું ગતિ છે, પવિત્ર વસ્તુઓમાં તું પાવન છે, મોટા અને ઊંચા પદો ધરાવનારનું તું એકમાત્ર નિયંત્રક છે, ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં તું રક્ષક છે. વયમ ત્વા સ્મ સ્મરામો વયમ ત્વા ભજામો વયમ ત્વા જગસાહિક સાક્ષીરૂપમ નમામઃ સદેકમ નિધાનમ નિરાલંબમીશમ ભવાભયોધિપોતમ શરણં વ્રજામઃ. અમે તમારું સ્મરણ કરીએ છીએ, અમે તમને ભજીએ છીએ, અમે જગતના સાક્ષીરૂપ એવા તમને નમીએ છીએ. તમે એકમાત્ર સત્યનિધિ છો, તમે આધાર વિહોણા ઈશ્વર છો, તમે સંસારરૂપી સાગરને પાર ઉતારનાર નાવ છો. શરણમાં જવા યોગ્ય એવા તમને અમને પ્રાપ્ત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને અહીં તમને ટિપ્પણી આપેલી છે, એટલે કે શબ્દાર્થ આપેલા છે. જોઈએ. એક, સ્તુતિ કરું. ઋત્વિજમ તો ઋત્વિક કર્મ કરનારે, હોતારમ હવન કરનારને, હોમ કરનારને, શકેયમ શંકુ સમર્થ બની શકું, રાધ્યાતામ સિદ્ધિ કરાવો, સિદ્ધ કરી આપો, ઉપૈમી પાસે જાઉં છું, પ્રાપ્ત થાઉં છું. સ્તુતિ તો સ્તુતિ કરે છે, ગુણગાન કરે છે. સાંગ પદ ક્રમોપનિષે છ વેદાંત વેદાંગો પદ પદપાઠ ક્રમપાઠ તેમજ ઉપનિષદોની સાથેના. ગાયંતી ગાન કરે છે. સમગા સામ માત્રોનું ગાન કરે, મંત્રોનું ગાન કરનારા. ધ્યાનાવસ્થિત્વ ગતેન ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા. મનસા મન વડે. વિદ્રોહ જાણે છે, પ્રાપ્ત કરે છે. મહોચ્ચૈઃ પાદાનામ મોટા અને ઊંચા પદોના. પરેશામ ઉત્તમોમાં શ્રેષ્ઠોમાં. જગસાક્ષી રૂપમ જગતના સાક્ષીરૂપ. એકમાત્ર એકમાત્ર. ભવા મભોધિપતમ સંસારરૂપી સાગરને પાર ઉતારનાર નાવ. શરણયમ શરણ શરણમાં જવાલાયક, આશરો લેવા માટે યોગ્ય. ચાલો હવે આપણે તેમનો સ્વાધ્યાય જોઈએ. પ્રશ્ન એક, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ લિખત. નંબર એક, કમ પુરોહિતમ ઈડે? તો અગ્નિમ પુરોહિતમ ઈડે. નંબર બે, યજ્ઞસ્ય દેવઃ ક અસ્તિ? અગ્નશ્ચ દેવઃ અગ્નિ અસ્તિ. નંબર ત્રણ, અહં કિં ચરિષ્યામિ? અહમ અનુતાત સત્યં પ્રતિ ગમનાય વ્રતં ચરિષ્યામિ. નંબર ચાર, દિવ્યૈઃ સ્તવૈઃ કે સ્તુવન્તિ? તો બ્રહ્મા, વિષ્ણુ, વરુણ, ઇન્દ્ર, રુદ્રઃ, મરુતઃ ચ દિવ્યૈઃ સ્તવૈઃ સ્તુવન્તિ. નંબર પાંચ, વયં કં શરણં વ્રજામઃ? વયં નિરાલંબમ ઈશં શરણં વ્રજામઃ. પ્રશ્ન બે, પ્રકોષ્ઠાત ઉચિतं પદં ચિત્વા વાક્યપૂર્તિ કુરત. નંબર એક, અહં ખાલી જગ્યા રત્નધાતમમ ઇકે અગ્નિમ. નંબર બે, ઇદમ અહં ખાલી જગ્યા ઉપૈમિ સત્યમ. નંબર ત્રણ, યોગિનઃ ખાલી જગ્યા પશ્યન્તિ મનસા. નંબર ચાર, સુરા સુરગણાઃ દેવસ્ય ખાલી જગ્યા ન વિદુઃ અન્નતમ. નંબર પાંચ, વયં ત્વાં જગત્સાક્ષીરૂપં ખાલી જગ્યા નમામઃ. પ્રશ્ન ત્રણ, પ્રકોષ્ઠગतं પદં પ્રયુજ્ય અધોલિખિતાની વાક્યાની પ્રશ્નાર્થ સ્વરૂપે પરિવર્તયત. નંબર એક, દેવાય નમઃ કસ્મે? તો કસ્મે નમઃ. નંબર બે, ષાડગ પદ ક્રમોપનિષદેહ વેદેહ સામગાઃ ગાયંતિ. તો ષાડઃ પદ ક્રમોપનિષદેહ વેદે કે ગાયંતિ. નંબર ત્રણ, યોગિનઃ દેવં પશ્યન્તિ. યોગિનઃ કમ પશ્યન્તિ? વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ચાર, અધોલિખિતામ પ્રશ્નાનામ ઉત્તરાણિ ગુર્જર ભાષાયામ લિખત. નંબર એક, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? તો કે અગ્નિદેવ યજ્ઞના પુરોહિત અને કુળ ગુરુ યજમાનના અભીષ્ટ કે સંસ્કારાદિ કર્મને કરા કરાવનાર ગોર છે, યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે, દિવ્ય પ્રકાશથી તેજોમય દેવ છે, હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે. નંબર બે, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત અગ્નિથી લેવામાં આવ્યું છે. નંબર ત્રણ, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે.
નંબર ચાર, ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ કેવું છે? ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ ભયજનક સંજોગોનું ભયરૂપ તત્વ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાપ્તિ માત્રની ગતિરૂપ છે, પવિત્ર વસ્તુઓમાં પાવન છે, ઉચ્ચ પદો ધરાવનારનું એકમાત્ર નિયંત્રક છે, ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. પ્રશ્ન નંબર પાંચ, શ્લોક પૂર્તિ કુરુત. તો અહીં તમને શ્લોક પૂર્તિ આપેલી છે, તો આ રીતના તમારે શ્લોક પૂર્ણ કરવાનો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર છ, ક વિભાગમ ખ વિભાગેન સહ યથાર્થરીત્યા સંયોજયત. નંબર એક, અગ્નિમ તો પુરોહિતમ. નંબર બે, શિવાય નમઃ. નંબર ત્રણ, દિવ્યેહ તો સ્તેહ. નંબર ચાર, અંતમ તો ન વિદુઃ. નંબર પાંચ, સામગાહ ગાયંતી. નંબર છ, ગતિઃ તો પ્રાણી નામ. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો, અવનવા વિડીયો અને પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર બેના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, અને પાઠ નંબર બેના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પાઠ નંબર એકના સ્વાધ્યાયની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.